જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓખાહરણ સાંભળવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ઓખાહરણ સાંભળવાથી આખો વર્ષ તાવ, એકાંતરિયો કે કોઈપણ પ્રકારનો તાવ નથી આવતો. ભૂત પ્રેત પેશા જાથા વગેરેમાંથી પણ મુક્તિ મળે છે અને મહારોગ પણ થતો નથી. મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળીશું, જેમાં ઓખાને વરદાનનો લાભ થાય છે. સુંદર કથા વાર્તા પૂરી શ્રદ્ધાથી સાંભળજો અને આ વિડીયો આ વાર્તા પૂરી જ સાંભળજો, જેથી આગળના નવા વિડીયો ઓખાના નવા ભાગ આપ તમને સાંભળવા બહુ જ ગમશે. ચાલો સાંભળીએ. જય શ્રી ગણેશાય નમઃ. રાજા જન્મેજયને કથા આગળ સંભળાવતા વેદવ્યાસજી બોલ્યા, હે જન્મેજય, એકવાર અતિ તેજસ્વી ભગવાન ભોળાનાથ ગંગા કિનારે કે જેની શોભા રમણીય હતી ત્યાં માતા પાર્વતીજી સાથે ક્રીડા વિહાર કરવા માટે ગયા. ત્યાં સર્વ ઋતુઓની શોભાથી સુભૂષિત સર્વંતુક વનમાં સર્વે અપ્સરાઓ તથા ગંધર્વો રાજક્રીડા કરી રહ્યા હતા. પારિજાત તથા શેતાનક કલ્પવૃક્ષના પુષ્પો દ્વારા તે નદી કિનારાનું સમગ્ર આકાશ સુગંધથી મધપતું હતું. વેણુ, વીણા, મૃદંગ અને પણવા વગેરે સહસ્ત્રો વાદ્યોથી મધુર ધ્વનિ સાથે અપ્સરાઓનું મનોહર ગીત ભોળા શંભુ સંભળાવતા હતા. વળી અપ્સરાઓના સમૂહ સૂત તથા માગધોના વેશ ધારણ કરીને દેવાધિદેવ ભોળાનાથે પુષ્પમાળા તથા લાલ વસ્ત્રો ધારણ કર્યા હતા. આથી તેઓ અતિ સુંદર લાગી રહ્યા હતા. પછી તેમણે દેવોના દેવ મહેશ્વરનું પૂજન પણ કર્યું. પછી ચિત્રલેખા નામે અપ્સરા ઉમાદેવીનું સ્વરૂપ ધારણ કરી કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા લાગી. ત્યારે પાર્વતીજી અતિ આનંદિત થઈને ખૂબ જ હસ્યા હતા. અપ્સરાઓના સમૂહો પણ આ રીતે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી રહેલી ચિત્રલેખાને જોઈને ખૂબ જ હાસ્ય કરતા હતા. બીજી તરફ ઉમામાતા આજ્ઞાથી રુદ્રના મહાપ્રતાપી અને દિવ્ય સૌ પાર્ષદો પણ વિવિધ રૂપો ધારણ કરીને ત્યાં ક્રીડા કરતા હતા. એ પાર્ષદો પણ વિદ્વાન હોય એકાંતમાં મહાદેવજીનું રૂપ અને ચિહ્ન ધારણ કરીને ઉમાદેવજીની સુંદર રૂપેને લીલાવિલાસ વગેરેને અને મુખ મુદ્રા ધારણ કરી રહેલી અપ્સરાઓ સાથે ક્રીડા કરતા હતા. આ બધું નિહાળીને ઉમાદેવી અને અન્ય અપ્સરાઓ મોટેથી ખડખડાટ હસવા હાસ્ય કરવા લાગ્યા. અર્થાત ચિત્રલેખાના અપ્સરાના ઘમંડને તોડવા માટે સર્વે અપ્સરાઓને ઉમાદેવીનું રૂપ ધારણ કર્યું હતું અને સૌ પાર્ષદોએ ચિત્રલેખાને ભ્રાંતિ પેદા કરવા માટે મહાદેવજીનું રૂપ લીધું હતું. પછી તો ત્યાં તરફ આનંદ કિલ્લોલ થવા માંડ્યો હતો. ભગવાન ભોળાનાથ પણ મનોમન મનમાં પ્રસન્ન થયા હતા.
તેઓ અતુલ હર્ષ પામ્યા હતા. ત્યારે બાણાસુરની પુત્રી ભામિની ક્રોધી ભોળાનાથને નદી પર જઈ ઉમામાતા સાથે ક્રીડા કરતા નિહાળી રહી હતી. તે સમયે બાર સૂર્યના તેજવાળા રુદ્રે ઉમાદેવીને પ્રિય કરવાની ઈચ્છાથી વિવિધ રૂપ ધારણ કર્યું હતું. આથી તેઓ અતિ શોભાદાયક દેખાઈ રહ્યા હતા. તે સમયે પાર્વતીજીની સમીપ રહીને ઓખાએ મનોમન એવો મનોરથ કર્યો હતો કે આ પાર્વતીજી ખરેખર ધન્યવાદને લાયક જ છે, તેથી તો અહીં ભોળાનાથ સાથે મોજ મજાની ક્રીડા કરી રહ્યા છે. ઓખાએ મનોમન આવો મનોરથ કર્યો અને મનમાં જ આ રીતે કહ્યું ત્યારે ઓખાને એ અભિપ્રાય જાણીને દેવી પાર્વતીજીએ ઓખાને હર્ષ પમાડતા હોય ધીમેથી આ વાક્ય કહ્યું, હે ઓખા, તું પણ આ રીતે અતિ જલ્દીથી તારા પતિ સાથે રમણ કરીશ. જેમ શત્રુઓનો વિનાશ કરનાર ભગવાન ભોળાનાથ મારી સાથે રમી રહ્યા છે, એ જ રીતે તારો પતિ તારી સાથે થોડા જ વખતમાં રમશે. જ્યારે પાર્વતીજીએ આ વાક્ય ઉચ્ચાર્યું ત્યારે જ તેનો નેત્રો માલિન થયા હતા. તે ઓખા હું મારા પતિ સાથે ક્યારે ક્રીડા કરીશ એવો ભાવ મનમાં કર્યો ત્યારે જ નાગાધિરાજ હિમાલય પુત્રી પાર્વતીજીએ પાર્વતીજીએ પ્રગટપણે સુંદર હાસ્ય કરીને કહ્યું, ઓખા, તું મારું બોલું બરાબર સાંભળ. વૈશાખ મહિનાની બારસની રાત્રિએ તું તારા મહેલમાં સૂતી હશે ત્યારે સ્વપ્નમાં જે પતિ અને રમણ કરાવશે તે જ તારો પતિ થશે. દાનવપુત્રી ઓખાને ઉમાદેવીએ આ પ્રમાણે કહ્યું ત્યારે કન્યાઓના સમૂહોથી વીંટળાઈને ત્યાંથી પોતાના રમવાના સ્થાને ગઈ હતી અને ત્યાં મસ્તીથી રમવા લાગી. તેને તેની સખીઓ બોલાવતી હતી. આથી તેના નયનો પ્રફુલ્લિત થયા હતા. સામ સામે તાળીઓ લઈને આપીને ત્યાં રમવા લાગી હતી. ત્યારે કિન્નરો, યક્ષ કન્યાઓ અને દૈત્યની કન્યાઓ અને અપ્સરાઓના સમૂહ ઓખાને સખી તરીકે પામ્યા હતા. એ સર્વે સખીઓએ ઓખાને કહ્યું, હે સુમુખી ઓખા, ઉમાદેવીજીના વચનોથી કલ્પના પ્રમાણેનો તારા પતિ હવે થોડાક જ સમયમાં તને મળશે, કેમ કે પાર્વતીજીનું વચન ક્યારેય મિથ્યા જતું નથી અને જશે પણ નહીં. તેમણે તારા માટે કુલ તથા રૂપને યોગ્ય એવો પતિ કલ્પેલો છે. સખીઓ પ્રતિ ઓખાએ આવા વાક્યો સાંભળવા બદલ આભાર માનવા લાગ્યો. અને પછી પાર્વતીજીનું જે વચન હતું તે મનોરથ રૂપ ઈચ્છિત વસ્તુની ભાવના કરતી ઓખાને સમયની રાહ જોતી રહી હતી. ઉમાજી સાથે તે ક્રીડા વિહાર પણ એ દિવસ પૂરો થયો હતો. ત્યારે પરમ અદ્ભુત એવી તે સર્વ સ્ત્રીઓ સમૂહ સ્વગૃહે ગઈ. ઉમાદેવી પણ ત્યાંથી સવારી કરીને બીજી કેટલીક બીજા વાહનો પર બેસીને તથા કેટલીક સ્ત્રીઓ રથ પર બેસીને આનંદપૂર્વક નગરમાં પ્રવેશી હતી. કેટલીક દેવતાઈ સ્ત્રીઓએ આકાશ તરફનો રસ્તો પકડ્યો હતો. વ્યાસજી થોડીવાર અટકીને આગળ બોલ્યા, હે રાજન, એ જ દિવસથી ઓખા કામમોહથી કામમોહને પામી હતી. ઉમાજીના વચનને યાદ કરીને, પતિનું સ્મરણ કરીને તેને રાત્રે કે દિવસે નિંદ્રા પણ આવતી નહોતી. ભોજન ભાવતું નહોતું. પતિભાવનું જ ચિંતન તેના મનમાં ચાલતું હતું. એ રાજકુમારી સદાય વિલાપ જ કર્યા કરતી હતી. આકાશમાં ચંદ્રમાને ઉદય થતાં તેની નિંદા કરતી હતી. હે રાજન! તે બાળા કામની મોહિત થઈ ગયેલી હતી. તેને જ્વર આવતો નહીં હોવા છતાં તેની સખીઓ તેને જ્વરયુક્ત ગણીને તેના ઉપાયો ઔષધો કરતી હતી. તેણીના હૃદય પર જો ચંદનલેપન કરાતું તો તે વધારે સંતાપ પામતી હતી. તેનો ચહેરો ફિક્કો લાગતો. તેના નેત્રો આંસુઓથી ભરેલા રહેતા હતા. તેના શરીરમાં આવાસ વધ્યો હતો. કામદેવના સંતાપથી પીડિત તેના હૃદય પર સખીઓ વારંવાર શીતળ પ્રાપ્તિની કંદના ચૂર્ણો ભભરાવતી રહેતી. વારંવાર તેના પર પંખાઓ વીંઝતી અને સખીઓ ઓખાને વારંવાર પૂછતી પણ હતી, હે ભામિની! તને શાની પીડા થાય છે? તારા શરીરને શું થયું છે? તારી આવી સ્થિતિ કેમ કરીને થઈ છે? હે સુંદર મુખવાળી કન્યા! તને શું જોઈએ છે તે તું અમને કહે. હે મનને આનંદ પમાવનારી સુંદરી! તને આવું દુ:ખ શાથી ઉત્પન્ન થયું છે? આસારિકા નામના મેના પક્ષીને તને પ્રિય વાક્ય ઉચ્ચારે છે. હે સુંદર ભ્રુકુટીવાળી ઓખા! અતિશય લીલા રંગના આ પક્ષીઓ જોઈ કોઈ પુરુષો બોલતા હોય તેમ હર્ષના વાક્યો બોલે છે છતાં તું કેમ મૌન બની ગઈ છે? મારા પિતા અત્યંત શૂરવીર હોઈ દેવોથી પણ દુર્જેય છે. હે શ્રેષ્ઠ વર્ણવાળી ઓખા! તેની સમક્ષ આ પૃથ્વી પર કોઈ મનુષ્ય ઊભો રહી શકતો નથી. કેમ કે બલિરાજાનો પુત્ર બાણાસુર મહાન વીર છે. તેને પરાજિત કરવો અતિ મુશ્કેલ છે. તેણે પ્રથમ અમરાવતી નગરી જીતી છે. તે પછી જ તે અહીં શોણિતપુર વસ્યો છે. શોણિતપુરમાં ત્રિશૂલધારી મહાદેવ પોતે પણ વસે છે. જે શંકર ભગવાને પાર્વતી માતાને પણ કહ્યું હતું, બાણાસુર તમારો પુત્ર છે એમ તમારે માનવું. મહાદેવજીએ પોતે તારા પિતા બાણાસુર રાજાને અને ઉમાજીને આ પ્રમાણે કહ્યું હતું. તેથી હે ઓખા! તું અમારા વચનો સાંભળ. તને એવી તે શી પીડા થાય છે? તારા મુખમંડળ પર આ નલિકા પર પ્રસ્વેદ બિંદુઓ કેમ બાઝેલા છે? તે શરદ ઋતુમાં કમળ પર જામતા ઝાકળ બિંદુઓ સમાન દીપે છે, શોભે છે. હે ચંદ્રમુખી! તારું મુખ જાણે વાદળોમાં ઢંકાયેલું હોય તેમ કાંતિરહિત થયું હોઈ શા માટે શોભતું નથી? તેનું કારણ તું અમને કહે. હે કન્યા! તું ઊંડા શ્વાસોના નિહાસા કેમ નાખે છે? કેમેય કરીને તું આનંદિત શા માટે થતી નથી? તું મનભાવતું ભોજન કર. પહેલાં તો તને તાંબૂલ બહુ ભાવતું હતું તેને તું શા માટે ગ્રહણ કરતી નથી? અન્યનોને દુર્લભ જે મિષ્ટ વસ્તુઓ તને પસંદ હોય તે સર્વ અહીં હાજર છે. હે કન્યા!
અને તારા દેહમાં થતી પીડાને તું ખુલ્લા દિલથી અમને બતાવી દે તો તેનો કોઈ ઉપાય થાય. રાજકુંવરી ઓખાના મહેલમાં આવો શોરબકોર સંભળાતો હતો. તે સાંભળીને દાસીઓએ ઓખા માતાની પાસે જઈને કહ્યું, રાજકન્યા સતી ઉમાદેવી જળવિહાર કર્યા પછી ઘેર આવ્યા ત્યારથી જાણે મૌન વ્રત ધારણ કરીને બેઠા હોય એવા જણાય છે. આથી હે દેવી! અમે દાસીઓ એવી હાલત વર્ણવીએ છીએ કે હે દેવી! રાજકન્યાએ આ તે કેવો કયો મોહ મૂંઝવણ છે? તેમનું આવું ઘેર મૌન કેમ છે? તેમણે આમ શા માટે સૂઈ રહ્યા છે? શા માટે એમનું મુખ મલાન છે? તમે એ અંગે ઊંડો વિચાર કરીને તેમની પીડાની શાંતિ સાથે અર્થે રાજવૈદ્યને આજ્ઞા આપો. હે દેવી! એમનું શરીર તે શિરીષ પુષ્પ જેવું કમળ છે, કોમળ છે. તો હે સુમુખી રાણી! તમારી એ સુપુત્રી આવા કષ્ટને શી રીતે સહન કરી શકે? દાસીઓના આવા કથનો સાંભળીને હંસ જેવી ચાલવાવાળી એ દેવી તરત જ પોતાની પુત્રી પાસે પહોંચી ગઈ અને એના મોઢામાંથી આવા વચનો સરી પડ્યા, આ કયા રોગનું લક્ષણ છે? પછી એ સમયે તે રાણીએ ઓખાના કોમળ હાથને કૂણા પાંદડાની આકૃતિવાળા પોતાનો પોતાના હાથે સ્પર્શ કર્યો અને પછી સુભાવથી તે માતાને ઓખાને કોઈ શ્રમ ન પડે તેમ એનો પરિશ્રમ દૂર કરવા તેની આંગળીઓના ટચાકા ફોડવા માંડ્યા. પછી તેમણે કહ્યું, હે કલ્યાણી! તને શું થાય છે? એવી તે કઈ પીડા તને થાય છે? આ વૈદ્યો એમ તને પૂછે છે. હે રાજકુમારી! ઓખા પોતાની સખીઓ સાથે જળક્રીડા કરવા ગઈ હતી ત્યાં પાર્વતીજી સાથે તેણે જે ક્રીડા કરી હતી તેના શ્રમથી ઉત્પન્ન થયેલ આ બેચેની છે, ગ્લાનિ છે. તેથી તેને વારંવાર આળસ બગાસાં આવે છે. તેને સૂઈ રહેવું ગમે છે. માટે તમારે ડરવાની ડર રાખવાની જરૂર નથી. વૈદ્યોએ આમ કહ્યું. રાણીએ પૂછ્યું, હે વૈદ્યરાજ! પુત્રી ઓખાના હૃદય ઉપર કપૂર અને બરફયુક્ત ચંદનલેપ કર્યો છે તેના તરત જ પરપોટા કેમ થાય છે? હે અમાત્યો! આવું આશ્ચર્ય કેમ થાય છે? વળી ઓખાને અતિ બળતરા થાય છે, પરસેવો વળે છે, તરસ ખૂબ લાગે છે, ભૂખ લાગતી નથી, તે માત્ર પ્રલાપ કેમ કર્યા કરે છે? માટે એના રોગનું યોગ્ય નિદાન કરો. વૈદ્યો બોલ્યા, જળક્રીડાના વિહાર નિમિત્તે શંકરદેવ પાસે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈ હતી. તે સમયે ઓખાદેવી અતિ સ્વરૂપવાન ભાસી રહ્યા હતા. આવી બીજી સ્ત્રીઓએ તેમના પર દૃષ્ટિપાત કર્યો હશે તેથી નજર લાગતાં આ રાજકન્યાને પીડા થઈ હોવી જોઈએ. માટે રક્ષાના મંત્રો દ્વારા મંત્રેલા પીળા રંગના સરસવથી તથા પાણીથી આ કન્યા પર અભિષેક કરવાથી ખૂબ જ શાંતિ થશે. વૈદ્યોએ કહ્યું અને રાજમહેલ છોડી ગયા. પણ તે સમયે એમણે રાણીને કોઈ ખાનગી સૂચના પણ આપી કે આ રાજકુંવરીને કામદેવના આવેશથી ઉત્પન્ન થયેલી વ્યથા છે.
વૈદ્યોએ જ્યારે આમ પણ કહ્યું ત્યારે માતાએ એ જાણવા માટે ઓખાને કહ્યું ત્યારે તેણીએ ઘણી આનાકાની પછી પોતાની માતાને રુદન કરતી અને ચિંતા કરતી જોઈને કહ્યું, હે માતા, મને હવે કોઈ પણ બોલવું કે ભોજન કરવાનું જરા પણ ગમતું નથી. મને કોઈ ઉત્સવ પણ ગમતા નથી. મારું હૃદય હંમેશા બળ્યા કરે છે. આ બધાનું કારણ તમે સાંભળો. આટલું કહીને ઓખાએ બોલવું બંધ કર્યું. તે સમયે તમામ સ્ત્રીઓએ એકાબીજાની સામે જોવા માંડ્યા અને એકાએક અંદરો અંદર કહ્યું, યૌવનાવસ્થામાં સ્ત્રીઓને સ્વભાવ લજ્જા અનુભવે છે. હવે આ કન્યા પતિયોગ્ય થઈ ગઈ છે, માટે હવે આ પુત્રીને માતા પિતાની કૃપાથી સુવર મળવો જોઈએ. ઓખાહરણ ખંડ સમાપ્ત. તો આ હતા ઓખાહરણ વાર્તા બે ભાગ બે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને લાઇક પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. મળીશું આવા જ નવા વિડીયો સાથે.